સામાન્ય રીતે એક પરિવારમાં કેટલા સભ્યો હોય? તમે કહેશો દસ, વીસ કે વધીને ત્રીસ જણા, પરંતુ એક જ પરિવારમાં એકસો પંચ્યાસી લોકો રહેતા હોય તો? જી હા, જાણીને તમને કદાચ નવાઈ લાગશે, પણ એક એવો પરિવાર છે જેમાં છ પેઢી એક સાથે રહે છે. પાસઠ પુરુષ, સાઠ મહિલાઓ અને સાઠ બાળકો. સવારથી તેર ચૂલામાં અહીં રસોઈ બને છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને અનોખા સૌથી મોટા સંયુક્ત પરિવારની વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. આપણે ત્યાં કહેવાય છે કે જેના અન્ન ભેગા એના મન ભેગા, પરંતુ આજકાલ સંયુક્ત પરિવારની ભાવના ખૂબ ઓછી જોવા મળે છે. બે ભાઈ હોય તો પણ અલગ અલગ રહેતા જોવા મળે છે. પરંતુ આજે એક એવા પરિવારની વાત કરવી છે કે જેમાં એક કે બે નહીં પણ છ પેઢી એક સાથે રહે છે. રાજસ્થાનના અજમેરથી છત્રીસ કિલોમીટર દૂર આવેલા નસીરાબાદના રામસર ગામમાં રહેતો આ બાગડી માલી પરિવાર આજકાલ ખૂબ ચર્ચામાં છે અને ચર્ચાનું કારણ છે સૌથી મોટો સંયુક્ત પરિવાર. અહીં એકસો પંચ્યાસી સદસ્યો એક છત નીચે એક સાથે હળી મળીને રહે છે. આ પરિવારમાં ફક્ત એક કે બે નહીં પણ છ પેઢીઓ ખુશીથી સાથે રહે છે. બાગડી માલી પરિવારના વડા સુલતાન માલી હતા, જેમને છ પુત્રો હતા. સુલતાન અને તેમના બે પુત્રો ભંવરલાલ અને રામચંદ્ર હવે આ દુનિયામાં નથી રહ્યા, પરંતુ આ પરિવારમાં છ ભાઈઓની છ પેઢીઓ આજે પણ સાથે રહે છે, જેમાં પાસઠ જેટલા પુરુષો છે, સાઠ સ્ત્રીઓ છે અને સાઠ જેટલા બાળકોનો પણ સમાવેશ થાય છે. પચાસ જેટલા બાળકો છે તે હાલ ભણતર લઈ રહ્યા છે અને દર છ મહિને આ ઘરમાં લગ્ન પણ થાય છે. પરિવારજનોનું કહેવું છે કે ઘરના મોભી સુલતાન હંમેશા પરિવારને એકતાથી અને એક સાથે રહેવાનું શીખવતા હતા અને પૂર્વજોના આ શબ્દોને જાણે જીવનમાં ઉતારી લીધા અને આ પરિવાર આજે છ પેઢી એક છત નીચે એક સાથે રહે છે. સામાન્ય રીતે આપણે ત્યાં કહેવાય છે કે ઘર હોય ત્યાં વાસણ ખખડે, પરંતુ આ પરિવારમાં કોઈ પણ ઝઘડા નથી થતા. જ્યાં તમે સાચું જ સાંભળી રહ્યા છો, કોઈ પણ નાનો મનમુટાવ હોય તો બધા એકસાથે બેસીને તેનું નિરાકરણ લાવે છે. પરિવારજનોનું કહેવું છે કે પરિવારમાં ખૂબ પ્રેમ છે અને દરેક વ્યક્તિ જાણે છે કે સંબંધ કઈ રીતે જાળવી રાખવા. પરિવારની વહુ લાડી દેવીનું કહેવું છે કે તેમના પરિવારના સભ્યોનો પ્રેમ અને એકતા ફક્ત તેમના ગામમાં જ નહીં પરંતુ દૂરના શહેરોમાં પણ તેને એક ઉદાહરણ તરીકે જોવાય છે. હવે તમે વિચારી રહ્યા હશો કે કામધંધો શું હશે કે જેનાથી આટલા મોટા ઘરનું ભરણ પોષણ થતું હશે, તો આપને જણાવી દઈએ કે જ્યારે પરિવારના મોભી વડીલ જીવતા હતા ત્યારે તેમના મોટા ભાઈ એક પ્રખ્યાત ઉદ્યોગપતિ પાસે કામ કરતા હતા. તે સમયે પરિવાર પાસે ફક્ત ચાર વીઘા જમીન હતી, પરંતુ આજે આ પરિવાર પાસે છસો વીઘાથી વધુ જમીન છે. પરિવારના સદસ્યોએ દિવસ રાત એક કરીને પોતાની મહેનતથી આ સંપત્તિ છે તે બનાવી છે. છસો વીઘા જમીન પર ખેતી અને શાકભાજી ઉગાડવામાં આવે છે અને સાથે જ પરિવારના કેટલાક સભ્યો સરકારી અને ખાનગી નોકરી પણ કરી રહ્યા છે, જ્યારે અન્ય લોકો ખેતી, પશુપાલન અને અન્ય સામાન્ય કામ કરી રહ્યા છે. પરિવાર દર મહિને રાશન પર આશરે ત્રણ લાખ રૂપિયા જેટલો ખર્ચ કરે છે.
પરિવારની પુત્રવધુ લાડી દેવીના જણાવ્યા મુજબ સવાર અને સાંજ એક સાથે તેર ચૂલા પર ઘરની રસોઈ બને છે. આ દરેક ચૂલામાં રોટલી બનાવવા માટે દસ કિલોથી વધારે શાકભાજી અને પાંત્રીસ કિલોથી વધારે લોટનો ઉપયોગ થાય છે. પરિવારની મહિલાઓ એકસો પંચ્યાસી લોકો માટે ભોજન છે તે તૈયાર કરે છે અને એ પણ સાથે મળીને. સવારે પાંચ વાગ્યે રસોડામાં એક સાથે તેર ચૂલા છે તે સળગાવવામાં આવે છે અને બધા એક સાથે પંગતમાં અહીં ભોજન લે છે. ઘરની મહિલાઓને અલગ અલગ રીતે કામની ફાળવણી પણ કરવામાં આવી છે, જેથી યોગ્ય સમયે બધા કામ એક સાથે થઈ શકે. ઘરના મોભીએ સંયુક્ત પરિવારને લઈને જણાવ્યું હતું કે આજના સમયમાં દીકરો પોતાના માતા પિતાથી પણ અલગ રહેવા જાય છે, પરંતુ જીવનમાં માતા પિતાથી મોટું કંઈ નથી હોતું અને એમની સેવા કરવી એ તો તીર્થયાત્રાથી પણ વધારે મહત્વનું છે. આ બાગડીમાલી પરિવાર છે તે અવારનવાર ચર્ચામાં રહે છે. થોડા મહિના અગાઉ બોલિવૂડ અભિનેતા વિકી કૌશલ અને સારા અલી ખાન પણ ફિલ્મના શૂટિંગ માટે અજમેરમાં ગયા હતા, જ્યારે તેઓએ આ પરિવારની મુલાકાત લીધી હતી. તેમના પરિવારના સભ્યો વચ્ચેનો પ્રેમ અને સ્નેહથી તેઓ અભિભૂત થઈ ગયા હતા. સારા અલી ખાને કહ્યું હતું કે આપણા દેશમાં હજુ પણ આટલો સંયુક્ત પરિવાર અસ્તિત્વમાં છે તે ખૂબ આશ્ચર્યજનક છે, તે આપણા માટે ગર્વની વાત પણ છે. તેમણે આ પરિવાર સાથે ભોજન પણ લીધું હતું. તો બાગડીમાલી પરિવાર અનેક લોકો માટે પ્રેરણારૂપ છે. આ ઉપરાંત ભારતના ઉત્તર પૂર્વ રાજ્ય મિઝોરમના વક્તવંગ ગામમાં પણ એક સાથે એકસો નવ્વાણું લોકો રહે છે. આ પરિવારના મુખિયા જીઓના હતા અને જીઓનાને આડત્રીસ જેટલી પત્નીઓ હતી અને નેવ્યાસી જેટલા બાળકો હતા. બે હજાર એકવીસમાં જીઓનાનું અવસાન થાય છે, પરંતુ આજે પણ તેમની પત્નીઓ અને પૌત્રીઓ એક સાથે અહીંયા રહે છે. એક સાથે એકસો નવ્વાણું લોકો એક છત નીચે રહે છે અને પરિવાર આજે પણ જીઓનાનું જે આદર્શ હતું એનું પાલન કરી રહ્યા છે. એકસો નવ્વાણું સભ્યોનો આ પરિવાર એક સાથે જમે છે, એક સાથે રમે છે અને એક સાથે જ જીવન જીવી રહ્યા છે. પરિવારના દરેક સભ્ય દરેક કામમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે. આજના આધુનિક યુગમાં લોકો વિભક્ત કુટુંબને મહત્વ આપી રહ્યા છે. એકબીજા માટે લોકો પાસે હાલ સમય નથી અને તેની વચ્ચે છ પેઢી અને એકસો પંચ્યાસી સદસ્યનો આ પરિવાર અનેક લોકો માટે પ્રેરણારૂપ છે. આ અંગે આપ શું માની રહ્યા છો, અમને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી અજાણી વાતો આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.